આધાર કાર્ડ અપડેટની કામગીરીને વિવિધ પ્રકારની શિક્ષણ વિષયમાં તથા ગણેશ સહાયમાં યોજનામાં શાળામાં બાળકોના આરોગ્ય નીતિ તપાસણી જે યોજનામાં સંપત્તિ લાવવામાં જિલ્લામાં કલેક્ટર દ્વારા ગ્રામ્ય શહેર વિસ્તારમાં સરકારી અધિકારીના કાફલા અને મોકલી કેમ્પ યોજીમાં કામ કરી રહ્યા છે. જે આ કામગીરી સફળતામાં વિલની ભૂમિકા આધાર કાર્ડના સોફ્ટવેરમાંથી બનતો હોવાના કારણે જે કેમ્પ્સમાં આધાર કાર્ડ પ્રજાના પરેશાન થતા હોવાના કારણે કામગીરીને પડવામાં સફળતા પ્રાપ્ત કરવામાં જે સ્વીકાર્યું છે. સુધારા વધારામાંથી પરિપત્ર બહાર પડ્યા છે. અમલમાં સ્થાનિક અધિકારીઓમાંથી નીકળી ગયેલા અને જન્મ દાખલાના સ્કૂલમાં એલસી આધાર કાર્ડ નવા અને વિભાગમાં તથા પરિપત્રમાંથી નામ, પિતાનું નામ અને લખેલામાં સાઈડમાં અને સ્વીકારમાં હોવાના કારણે જે સુધારા નહીં થતાં આખરે સરકારી યોજનામાં ન લાભ લેવામાંથી બહાર આવી રહ્યું છે કે આધાર કાર્ડમાંથી આ ભૂતપૂર્વ સૂત્રોમાંથી જણાવ્યું કે કાર્ડની મુખ્ય છે કે આ ખાતે કરાવેલા આધાર કાર્ડના જન્મના દાખલા, પાન કાર્ડ અને સ્કૂલ એલસી, પાસપોર્ટ જેવા ડોક્યુમેન્ટ હોવા છતાં સુધારો થઈ શકતા નથી અને હોવાનું આ ખેડૂતમાંથી જે પ્રજાના ખાતાના હોય છે, પરંતુ જે આ સૂત્રમાં જણાવ્યું કે ટાઈમમાં વેડફાઈને લોકોને હોવાનું કારણ જોવા મળે છે. સર્ટિફિકેટનું સોફ્ટવેરમાં જે ચેન્જમાં રજિસ્ટરમાં આપેલા જન્મની તારીખનું દાખલા અને સ્વીકારતું નહીં હોવાના કારણે હાલ રાજ્ય કમિશનર દ્વારા બહારમાં પાડેલા પરિપત્ર અનુસાર પ્રોફાઇલ મુજબના જન્મ રજિસ્ટરના દાખલો આગ્રહ રખાય છે. બીજી તરફ જન્મ દાખલાના સુધારણા કરવા પવિત્ર કરવામાં ગ્રામ્ય વિસ્તારમાં થતી નથી હોવાના લોકોને મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે.